નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત ગમ્મત, પાઠ નંબર દસમો, અમારા અંકો ઉમેરો. આગળ આપણે આઈડલમાં અભ્યાસ કરતા હતા અને આપણે સાદા સરવાળા, એટલે કે જેમાં એક અંકની સંખ્યાઓ આવતી હોય એવા સરવાળા આપણે આગલા વિડીયોમાં જોયા હતા. હવે આજે આપણે બે અંકની સંખ્યાઓ આવતી હોય એવા સરવાળા આપણે સમજશું. અહીં તમે જોશો તો તમને તેત્રીસ વત્તા બાર, એટલે કે બંનેમાં બે અંકો સમાયેલા છે, બે અંકના સરવાળા છે કે જેમાં બંનેમાં બે બે અંકો છે. આગલા વિડીયોમાં આપણે જોયા હતા તો એ સાદા સરવાળા હતા, જેમ કે એક અંકવાળા સંખ્યાવાળા સરવાળા હતા. ચાલો તો આજે આપણે આ સરવાળા સમજીએ. સૌથી પહેલાં તેત્રીસ અને બારમાં આપણે ત્રણ અને બેનો સરવાળો કરશું, એટલે કે ત્રણના ત્રણ અને બેના બે. હવે બંનેને આપણે સાથે ટોટલ કરીએ તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બંનેનો ટોટલ કરતાં પાંચ જવાબ મળે છે. એવી જ રીતે આપણે આ બાજુ કરશું કે ત્રણ અને એકનો સરવાળો કરશું તો ત્રણના ત્રણ અને એકના એક. હવે બંનેનો તમે ટોટલ કરશો એટલે કે ચાર જવાબ મળે. સૌથી પહેલાં આપણે આ બાજુવાળી સંખ્યાનો સરવાળો કરવાનો, ત્યાર પછી આ બાજુવાળી સંખ્યાનો સરવાળો કરશો, એટલે કે બંનેનો ટોટલ આપને ચોગડે પાંચડે પિસ્તાળીસ જવાબ મળે છે. તો આ છે બે અંકવાળા સાદા સરવાળા. હવે અત્યારે આપણે એવા સરવાળા શીખશું. ચાલો ત્યાર પછી એકડે છગડે સોળ અને તગડે એકડે એકત્રીસ. સૌથી પહેલાં આપણે છ અને એકનો સરવાળો કરશું તો છના છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ત્યાર પછી એક. હવે બંનેનો ટોટલ કરો તમે, છમાં તમે એક ઉમેરો એટલે સાત મળે. એવી જ રીતે આ બાજુ એક અને ત્રણ, તો એકમાં તમે ત્રણ ઉમેરો એટલે તમને ચાર જવાબ મળે. હવે આનો જવાબ મળ્યો ચોગડે સાતડે સુડતાલીસ. ચલો ત્યાર પછી અહીં તમને પંચાવન અને અગિયાર આપેલા છે. તો સૌથી પહેલાં આપણે પાંચ અને એકનો સરવાળો કરશું. પાંચના એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ત્યાર પછી એક, તો એકનો એક, તો પાંચને એક છ. એવી જ રીતે આ બાજુ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ એક, પાંચને એક છ. તો બંનેમાં આપને છ અને છ જવાબ મળે છે. કેમ? તો કે બંને સંખ્યા સરખી છે, પાંચ અને એક, પાંચ અને એક, તો બંનેનો જવાબ છ અને છ. તો બે છગડા છાસઠ, તો આનો જવાબ આપને છાસઠ મળશે.
ત્યાર પછી ચોવીસ અને જીરો ત્રણ. હવે ચોવીસમાં આપણે પહેલાં ચાર અને ત્રણનો સરવાળો કરશું, એટલે કે ચારના ચાર અને ત્યાર પછી ત્રણ, તો ચાર ને ત્રણ સાત. ચારમાં તમે ત્રણ ઉમેરશો એટલે તમને સાત મળશે. ત્યાર પછી બે, બે અને જીરો છે, તો જીરોનું આપણે કાંઈ જ ઉમેરવાનું હોય નહીં. તો અહીં તમે બેમાં તમે કાંઈ ઉમેરો નહીં તો એનો જવાબ તમને બેનો બે જ મળે, એટલે કે બેમાં જીરો ઉમેરતા બે. એવી જ રીતે ત્રણમાં જીરો ઉમેરો તો ત્રણ, પાંચમાં જીરો ઉમેરો તો પાંચ. એવી જ રીતે જો જે સંખ્યા આપેલી હોય એમાં કાંઈ ઉમેરવાનું ન હોય તો એનો એ જ જવાબ રહે. તો અહીં તમને જવાબ મળશે બગડે સાતડે સુડતાલીસ. ચલો, ત્યાર પછી ચૌદ અને ચોપન. હવે ચૌદ અને ચોપનમાં પહેલાં આપણે ચાર અને ચારનો સરવાળો કરશું. ચારમાં એક, બે, ત્રણ, ચાર. ત્યાર પછીના બીજા ચાર, એક, બે, ત્રણ અને ચાર. ચારને ચાર આઠ. તમે ચારમાં ચાર ઉમેરો એટલે જવાબ મળે આઠ. ત્યાર પછી આ બાજુ એકમાં તમારે પાંચ ઉમેરવાના છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે એકમાં તમે પાંચ ઉમેરો એટલે જવાબ મળશે છ. બરોબર? તો આ થયો છગડે આઠડે અડસઠ જવાબ. ચાલો, ત્યાર પછી જીરો, ચાર અને પંદર. સૌથી પહેલાં આપણે ચાર અને પાંચનો સરવાળો કરશું. ચારના એક, બે, ત્રણ અને ચાર. ત્યાર પછી પાંચ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે બધાને સાથે આપણે ટોટલ કરી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો બધાનો ટોટલ કરશું એટલે આપને જવાબ મળશે નવ. અને ત્યાર પછી જીરોમાં એક ઉમેરવાનો. હમણાં આપણે આગળ જ જોયું કે જીરોમાં તમે કોઈ પણ સંખ્યા ઉમેરો તો જે સંખ્યા હોય એની એ જ આપણે લખી નાખવાની રહે. એટલે કે તમે એકમાં તમે કાંઈ ન ઉમેરો એટલે એનો થાય એક. અહીં તમે જીરોમાં એક અથવા તો એકમાં જીરો, તો એનો જવાબ થશે એક. તો આનો જવાબ આપને મળશે એકડે નવડે ઓગણીસ. ચલો, ત્યાર પછી એવી જ રીતે ઓગણીસ અને પચાસનો સરવાળો. સૌથી પહેલાં નવમાં આપણે જીરો ઉમેરવાનો છે. હમણાં આગળ જ આપણે કીધું કે જે સંખ્યા સાથે આપણે જીરો ઉમેરી એની એ જ સંખ્યા રહે. એવી જ રીતે પાંચને જીરો હોય તો પાંચ, ચારને જીરો હોય તો ચાર, ત્રણને જીરો હોય તો ત્રણ. અહીં આપણે નવ અને જીરો આપ્યા છે, તો નવમાં આપણે કાંઈ સંખ્યા ઉમેરવાની જ છે નહીં, તો અહીં આપણે નવના નવ લખશું. ત્યાર પછી એકમાં પાંચ ઉમેરવાના, એક, ત્યાર પછી પાંચ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હવે એકમાં તમે પાંચ ઉમેરો એટલે જવાબ મળે છ. છગડે નવડે ઓગણસિત્તેર. અહીં તમને જવાબ મળશે ઓગણસિત્તેર.
ચાલો, હવે એવી જ રીતના સરવાળા તમને આડી રીતે કરવામાં આવે. અત્યાર સુધી આપણે ઊભી રીતના કરતા હતા, અહીં સંખ્યાને આડી રીતે લખેલી છે, તો એનો એવી જ રીતે આપણે જવાબ લખવાનો. કઈ રીતે? જો તમને આ આડી રીતે ન સમજાય તો ત્યારે તમારે શું કરવાનું? ઊભી રીતે પહેલાં માંડી લેવાનું. ચાર અને ચૌદ, ચારની બાજુમાં તમારે જીરો લખી નાખવાનો. ચલો, એવી રીતે તમે સરવાળો કરો, ચાર ને ચાર આઠ અને એકના એક, તો અહીં તમને જવાબ અઢાર મળી જશે. જ્યારે તમને આડી રીતે સરવાળા માંડેલા હોય અને તમે એ સરવાળો કરવો મુશ્કેલ પડતી હોય તો તમારે એને ઊભી રીતે માંડી દેવાનો, એટલે તમને સરળતાથી જવાબ મળી જશે. ચાલો, ત્યાર પછી હવે હવે આપણે છે આઈડલમાં અમારા અંકો ઉમેરો. આગળ આપણે વિડીયોમાં સમજ્યા હતા, એનું થોડું ઘણું સમજી લઈએ. અહીં તમને લખેલું આપેલું હતું કે મૌલી અને મયંક અંકોમાં રમતમાં આગળ વધી રહ્યા છે. મયંક છે એ ચાર પર છે અને મૌલી છે એ નવ પર છે. અને અહીં તમને એકથી સો સુધીના અંકો આપી દીધેલા હતા. ચલો, એના આધારે આપણે પ્રશ્ન પહેલો અને બીજોના જવાબ આગલા વિડીયોમાં સમજ્યા હતા કે મૌલી અને મયંક જે રીતે આગળ વધે છે એવી રીતે આગળ આપણે સરવાળા કરતા ગયા. સૌથી પહેલાં કે ચારમાં તમે આઠ ઉમેર્યા એટલે બાર, નવમાં તમે પાંચ ઉમેર્યા એટલે ચૌદ, ત્યાર પછી ચારમાં ચાર ઉમેર્યા એટલે આઠ, નવમાં ચાર ઉમેરી એટલે તેર. એવી જ રીતે પ્રશ્ન બેમાં પણ શું કીધું હતું કે સરવાળા કરવા અને ખૂટતી સંખ્યાઓ લખો. એ સરવાળા પણ આપણે આગલા વિડીયોમાં સમજ્યા હતા. હવે ત્યાર પછીનું પેજ આપણે આજે સમજવાનું છે. હવે અહીં તમને શું કીધું છે કે એક અંકની ત્રણ સંખ્યાનો સરવાળો. હવે એક અંકની ત્રણ સંખ્યાનો સરવાળો, ખાસ આપણે આ સરવાળા સમજવાના છે. જુઓ અને સમજો. છગનભાઈ શાકભાજીવાળાની દુકાનમાં નીચે પ્રમાણે શાકભાજી છે. શું શું છે એની શાકભાજીની દુકાનમાં? તો કે કોબીજ પાંચ કિલો, બટેકા ચાર કિલો અને ડુંગળી આઠ કિલો. ત્રણ સંખ્યા થઈ, પાંચ કિલો કોબીજ, ચાર કિલો બટેકા અને આઠ કિલો ડુંગળી. તમે જોશો તો અત્યાર સુધીના આપણે સરવાળા જેમાં સમજતા હતા એમાં બે બે જ સંખ્યાઓ આપતી હતી. હવે અહીં તમને ત્રણ અંકો આપી દીધા છે, પાંચ કિલો, ચાર કિલો અને આઠ કિલો. અહીં તમે જુઓ, છગનભાઈની દુકાનમાં કુલ કેટલા વજનની શાકભાજી થઈ? તો પાંચ કિલો, ચાર કિલો અને આઠ કિલો. નીચે તમને આપી દીધું છે કે કોબીજ, બટાટા અને ડુંગળી. હવે તમારે આ ત્રણેય સંખ્યાનો સરવાળો કરવાનો છે. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું? પહેલાં તો ત્રણેય સંખ્યાને તમે લખો, પાંચ કિલો, ચાર કિલો અને આઠ કિલો.
આમાં તમે એવી રીતે પણ કરી શકો કે સૌથી પહેલાં પાંચ અને ચારનો સરવાળો કરો, એક બે ત્રણ ચાર પાંચ, ત્યાર પછી એમાં તમે ચાર ઉમેરો એટલે ટોટલ તમારે નવ થાય. તો પાંચ અને ચાર નવ. હવે એ જ નવના જવાબમાં તમે આઠ ઉમેરી દો એટલે તમને સત્તર જવાબ મળે. તો આવી રીતે ત્રણ અંકની સરવાળા આપણે આજે શીખવાના છે. હવે તેને ત્રણ રીતે ગણીને સરવાળો કરી શકાય. સૌથી પહેલી રીત, બીજી રીત અને ત્રીજી રીત. ત્રણ રીત આપણે આપેલી છે. સૌથી પહેલાં આપણે પહેલી રીત સમજીએ. શું કીધું હતું કે પાંચ કિલો, ચાર કિલો અને આઠ કિલો. એમાં એને શું કર્યું? સૌથી પહેલાં એને પાંચ અને ચારનો સરવાળો કર્યો એટલે નવ આવ્યા. હવે નવમાં એને આઠ ઉમેર્યા એટલે સત્તર આવ્યા. આ પહેલી રીત હતી કે સૌથી ઉપરની બે સંખ્યાનો સરવાળો કરી એનો જવાબ જે આવ્યો એમાં એને આઠ ઉમેર્યા એટલે એનો જવાબ સત્તર મળ્યો. ત્રણેય રીતના જવાબ તો સરખા જ હશે, પરંતુ રીત અલગ અલગ છે. આપણે એ ત્રણેય રીત સમજવાની છે. ત્યાર પછી બીજી રીત. હવે એમાં શું કરે છે કે પાંચ, ચાર અને આઠ છે, એમાં સૌથી પહેલાં એ ચાર અને આઠનો સરવાળો કરી નાખે છે. ઓલી રીતમાં શું કર્યું હતું? તો કે પહેલાં પાંચ અને ચારનો સરવાળો કર્યો હતો, તો આમાં એ ચાર અને આઠનો સરવાળો કરી નાખે છે એટલે એનો જવાબ મળે છે બાર. બારમાં એ શું કરે છે? બારમાં એ પાંચ ઉમેરે છે. તમે જ્યારે બારમાં પાંચ ઉમેરશો એટલે સત્તર જ મળે. પહેલી રીતમાં પણ જવાબ સત્તર આવ્યો હતો, બીજી રીતમાં પણ જવાબ સત્તર જ મળે છે, પરંતુ રીત અલગ અલગ છે. પહેલી રીતમાં આપણે પાંચ વત્તા ચાર કરી અને એમાં આઠ ઉમેર્યા હતા, અને અહીં આપણે આઠ વત્તા ચાર કરી અને એમાં પાંચ ઉમેર્યા. હવે એવી જ રીતે ત્રીજી રીત. અહીં તમે જુઓ, સૌથી પહેલાં પાંચ કિલો, ચાર કિલો અને આઠ કિલો. હવે એમાં એ શું કરે છે? પહેલાં પાંચ અને આઠનો સરવાળો કરી નાખે છે. અહીં તમે જુઓ, પાંચ અને આઠનો સરવાળો કર્યો એટલે એનો જવાબ મળ્યો તેર. હવે એ તેરમાં એ ચાર ઉમેરે છે. તેરમાં તમે ચાર ઉમેરશો એટલે સત્તર મળે. તો આવી રીતે સૌથી પહેલી સંખ્યા અને બીજી સંખ્યાનો સરવાળો કરી અને પછી એમાં ત્રીજી સંખ્યા ઉમેરી, અથવા બીજી અને ત્રીજીનો સરવાળો કરી અને પછી એમાં પહેલી સંખ્યા ઉમેરી, અથવા પહેલી અને ત્રીજી સંખ્યાનો સરવાળો કરી એમાં વચ્ચેની સંખ્યા ઉમેરી. તો ત્રણેયનો ટોટલ તો સરખો જ આવશે, પરંતુ રીત એની અલગ અલગ છે. અહીં તમે જુઓ તો પહેલી રીત આપેલી છે, બીજી રીત આપેલી છે અને ત્રીજી રીત આપેલી છે. તમારે પણ આવો એક સરવાળો કરવાનો, પછી ત્રણેય રીતે કરી જોવાનો. ત્રણેયનો સરખો જ જવાબ મળે છે? જો મળે છે, ન મળે તો તમને જે રીત સહેલી લાગે એ રીતે તમારે આગળ સરવાળા કરવાના.
શું કીધું છે કે સૌ પ્રથમ કોઈ પણ બે સંખ્યાનો સરવાળો કરો, ત્યારબાદ આગલા સરવાળામાં ત્રીજી સંખ્યા ઉમેરો, અથવા આ રીતે ત્રણ સંખ્યાનો સરવાળો કરી શકાય. અહીં કુલ સત્તર કિલો શાકભાજી થઈ. અહીં આપણે જોયું કે સંખ્યાઓને ક્રમની અદલાબદલી કરીને સરવાળો કરવા છતાં જવાબ બદલાતો નથી. તમે સંખ્યામાં શું કરો કે સૌથી પહેલાં પાંચ કિલો અને આઠ કિલોનો જવાબ મળી અને પછી એમાં ચાર કિલો ઉમેરો, અથવા પાંચ કિલો અને ચાર કિલો એમાં તમે આઠ કિલો ઉમેરો, અથવા ચાર કિલો અને આઠ કિલો એમાં તમે પાંચ કિલો ઉમેરો, તો ત્રણેયનો જવાબ તો સરખો જ મળે છે, પરંતુ રીત એની અલગ અલગ હોય છે. હવે અહીં તમને મૌખિક સરવાળો કીધો છે કે ત્રણ કિલો સફરજન, પાંચ કિલો ચીકુ અને નવ કિલો દાડમ, તો કુલ કેટલા કિલો ફળો થયા? તો આ પણ એવી જ રીતે તમે સરવાળો કરશો એટલે એનો જવાબ તમને સત્તર કિલો મળશે. આ સરવાળો તમે ઊભી રીતે પણ માંડી શકો કે ત્રણ, પાંચ અને નવ, એમાં તમારે ત્રણના ત્રણ લીટા કરી, ત્યાર પછી પાંચના પાંચ લીટા કરી અને નવના નવ લીટા કરવા, અથવા તો તમારે ત્રણનો અને પાંચનો સરવાળો કરવો, એનો જે જવાબ આવે એમાં તમારે નવ ઉમેરવા, એટલે કે આઠ જવાબ આવે એમાં તમારે નવ ઉમેરી દેવાના, એટલે ટોટલ તમારે સત્તર કિલો શાકભાજી મળે. ચલો, એવો સરવાળો આપણે આગળ એક સમજીએ. અહીં તમે જુઓ, પાંચ પ્લસ ચાર પ્લસ આઠ બરાબર સત્તર. અહીં પણ જવાબ જે આપણે આગળ સમજ્યા એ જ સરવાળો અહીં છે કે જે પાંચ કિલો કોબીજ, ચાર કિલો બટેકા અને આઠ કિલો ડુંગળી, જેનો જવાબ આપણે સત્તર મળ્યો. તો એ કઈ રીતે તમે ઘરે બીજી રીતે પણ કરી શકો. સૌથી પહેલાં તમે પાંચ અને ચારનો ટોટલ કરો એટલે તમને જવાબ નવ મળે. આવી રીતે ન કરવો તો તમે અહીં લીટા પણ કરી શકો કે પાંચના પાંચ લીટા અને ચારના ચાર. હવે ટોટલ એનો નવ. ચલો, એ ટોટલ જે નવ મળેલો છે એમાં તમારે આઠ ઉમેરવાના. નવમાં તમે જ્યારે આઠ ઉમેરશો એટલે સત્તર જવાબ એનો મળશે. એ સિવાય તમે આ સરવાળો જોશો તો પાંચ વત્તા પાંચ વત્તા સાત બરાબર એનો જવાબ પણ સત્તર જ થાય છે. તો એ કેવી રીતે કરવાનો? તમારે અહીં પાંચના પાંચ ગણવાના, ત્યાર પછી પાછા પાંચના પાંચ ગણવાના અને સાતના સાત ગણવાના. ચલો, એ બધાયનો ટોટલ તમે કરો એટલે તમને જવાબ મળશે સત્તર. એ સિવાય તમારે એવી રીતે ન કરવું હોય તો પાંચમાં તમે પાંચ ઉમેરો એટલે એનો જવાબ મળશે તમને દસ. તમે ખાલી પાંચમાં પાંચ ઉમેરો એનો જવાબ આપને મળે દસ. ત્યાર પછી દસમાં તમારે આ સાત છે એ દસમાં ઉમેરી દેવાના. હવે દસમાં તમે સાત ઉમેરશો એટલે મળશે સત્તર. તો આ રીતે પણ તમે સરવાળો કરી શકો.
ચાલો, અહીં સુધીના જે આપણે સરવાળા શીખા, ત્રણ સંખ્યાવાળા જે આ અત્યારે જે સરવાળા આપણે શીખા, એ તમારે બધાએ હોમવર્કમાં આઈડલ પેજ નંબર સિત્યાવીસ પરથી દસ સરવાળા કરવાના છે. આઈડલમાં તમારે પેજ નંબર સિત્યાવીસ ઉપર આવા સરવાળા તમને આપેલા છે, જેમાંથી તમારે દસ સરવાળા હોમવર્કમાં કરવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.